નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5, વિષય છે અંગ્રેજી, જેનું પાઠ પાંચમો, જેનું નામ છે a beautiful bond, જેના ભાગ 3ની અંદર આજે આપણે રાઇટિંગ અને લેંગ્વેજ ફંક્શનની જે એક્ટિવિટીઓ આપેલી છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે તમને પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો એટલે વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. તમે જરૂરથી ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો, જેમાં આપ બિલકુલ ફ્રીમાં પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ પાંચમો ભાગ ત્રીજો. રાઇટિંગની એક્ટિવિટી છે Fill in the blanks with correct option from the brackets, એટલે કે કૌંસમાં આપેલા સાચા વિકલ્પ વડે ખાલી જગ્યા પૂરવાની છે. પેલું, Rakshabandhan falls in the month of Shravan, એટલે કે રક્ષાબંધન શ્રાવણ મહિનામાં આવે છે. બીજું, Sister tie Rakhi on their brother's wrist. બહેનો તેના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે. ત્રીજું, Brothers promise sisters to protect them. ભાઈ તેની બહેનનું રક્ષણ કરવાનું વચન આપે છે. ચોથું, Brothers give gifts to their sisters. ભાઈઓ તેની બહેનોને કંઈક ભેટ આપે છે. પાંચમું, Rakshabandhan is the festival of happiness and love. Rakshabandhan એ ખુશીઓ અને પ્રેમનો તહેવાર છે. ફેસ્ટિવલ એટલે તહેવાર. તો આ પ્રકારે આપણી ખાલી જગ્યાઓ પૂરી થશે. ચાલો આગળની પ્રવૃત્તિ જોઈએ. Study the picture and make sentences with the help of words given in the brackets. ચિત્રનો અભ્યાસ કરો અને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો. તો ચાલો આપણે વાક્ય બનાવીએ. I am Mini. હું મિની છું. My father's name is Sunilbhai. મારા પપ્પાનું નામ સુનિલભાઈ છે. My brother's name is Soniyaben.
મારા માતાનું નામ સોનિયાબહેન છે. My younger brother's name is Raj. મારા નાના ભાઈનું નામ રાજ છે. We live with our grandparents. અમે અમારા દાદા દાદી સાથે રહીએ છીએ. My grandfather's name is Manojbhai. મારા દાદાનું નામ મનોજભાઈ છે. My grandmother's name is Revatiben. મારા દાદીનું નામ રેવતીબહેન છે. We are enjoying a picnic. અમે ઉજાણીનો આનંદ માણી રહ્યા છીએ. Father and Raj are playing with a ball under the tree. એટલે કે મારા પપ્પા, પિતા અને રાજ બંને ઝાડ નીચે દડા વડે રમી રહ્યા છે. Grandfather is sitting on the grass. દાદા ખડ અથવા તો ઘાસ પર બેઠા છે. Mother and grandmother are sitting on a mat. માતા અને દાદી બંને મેટ પર બેઠા છે. They are taking out food from the basket. તેઓ ટોપલીમાંથી ખાવાનું બહાર કાઢી રહ્યા છે. I am picking up papers from the ground. હું મેદાન પરથી કાગળો ઉપાડી રહી છું. તો આ પ્રકારે આપણે વાક્યો છે તે બનાવશું. સરસ મજાના પિકનિકનું ચિત્ર છે તે આપણને આપેલું છે, તે આધારે આપણે વર્ણન કરીશું. ચાલો, લેંગ્વેજ ફંક્શન આવે છે હવે. Join the following sentences with the help of words given in the brackets. આપેલા શબ્દો છે તેને આપણે કૌંસમાં આપેલા શબ્દો વડે આપેલા વાક્યોને જોડવાના છે. તો ચાલો જોડીએ. Raman sings a song, Rita sings a song. તો બંને વાક્યને આપણે જોડીએ તો એન્ડ વડે આ પ્રકારે જોડાશે, જેમાં Raman and Rita sing a song, એટલે કે રમણ અને રીટા ગીત ગાય છે. બીજું, He is old, he walks fast. તો તેનું વાક્ય જોઈએ, બટ વડે જોડવાનું છે. તો He is old but he walks fast, એટલે કે તે વૃદ્ધ છે પરંતુ તે ઝડપથી ચાલી શકે છે. ત્રીજું, My mother cooks rice, my mother cooks dal. And વડે જોડવાનું છે. તો ચાલો વાક્ય જોડીએ. તો My mother cooks rice and dal. મારી માતાએ રાઈસ એટલે કે ભાત અને દાળ બનાવ્યા.
ત્યાર પછી ચોથું, You can play kabaddi, you can play cricket. Or વડે વાક્યને જોડવાનું છે, તો આ રીતે જોડાશે: You can play kabaddi or cricket. તમે ક્રિકેટ અથવા કબડ્ડી રમી શકો છો. પાંચમું વાક્ય, She is good writer, she is not a good cook. But વડે વાક્ય જોડવાનું છે, તો આ રીતે જોડાશે કે She is good writer, but she is not a good cook. કે તે એક સારો લેખક છે, પરંતુ તે રસોઈ સારી બનાવી શકતો નથી, કે તે સારો રસોઈયો નથી. છઠ્ઠું વાક્ય, Would you like to take tea? Would you like to take coffee? Or વડે વાક્ય જોડવાનું છે, તો આ પ્રકારે જોડાશે કે Would you like to take tea or coffee? તમે શું લેવાનું પસંદ કરશો, ચા કે કોફી? આ પ્રકારે આપણે વાક્યો છે તેને જોડી દઈશું. ચાલો, આગળની એક્ટિવિટી જોઈએ. Study the examples. આપેલા ઉદાહરણો છે તેનો આપણે અભ્યાસ કરવાનો છે, તો ચાલો કરીએ. પેલું, She won the prize because she danced well. તે ઇનામ જીતે છે કારણ કે તેણે સારો ડાન્સ કર્યો. બીજું, She danced well, so she won the first prize. તેણે સારો ડાન્સ કર્યો, તેથી તેણે પ્રથમ નંબર મેળવ્યો. ત્રીજું, He got the bus because he run fast. તે બસ પકડી શક્યો કારણ કે તે ઝડપથી દોડ્યો. અને ચોથું, He run fast, so he got the bus. તે ઝડપથી દોડ્યો, તેથી તે બસ પકડી શક્યો. પાંચમું, He got good marks because he worked hard. તેણે સારા માર્ક્સ, ગુણ મેળવ્યા કારણ કે તેણે વધારે મહેનત, સખત મહેનત કરી હતી. અને છઠ્ઠું, He worked hard, therefore he got the good marks. તેણે સખત મહેનત કરી, તેથી તે સારા માર્ક્સ મેળવી શક્યા. ચાલો, હવે Match A with B. હવે આપણે એ અને બી ને જોડવાના છે, જેમાં પેલું, He was hungry. તે ભૂખ્યો હતો, તો તેની સાથે શું જોડાશે? તો આવશે C, so he ate all the puris. તે ભૂખ્યો હતો, તેથી તે બધી જ પૂરી ખાઈ ગયો. બીજું, She is absent today. તે આજે ગેરહાજર છે, તો તેનું કારણ શું આવશે? તો જવાબ આપણે જોઈએ તો A, because she is not well. કારણ કે તેને સારું નથી. ત્રીજું, It is cold outside. બહાર ખૂબ જ ઠંડી છે, તો તેને મળતું આવતું વાક્ય આવશે E, therefore I need to wear a jacket. તેથી મારે જેકેટ પહેરવાની જરૂર પડી.
ચોથું, Rihan does exercise regularly. Rihan નિયમિત કસરત કરે છે. તેને મળતું વાક્ય આવશે So he is fit. તેથી તે સ્વસ્થ છે. પાંચમું, Reshma won the cooking competition. Reshma રસોઈની સ્પર્ધા જીતી. તો તેની સામે આવશે જવાબ D, because she cooks delicious food. કારણ કે તે ખૂબ જ સરસ વાનગીઓ બનાવે છે. ચાલો આગળનું જોઈએ. Fill in the blanks with help of words given in the brackets. કૌંસમાં આપેલા શબ્દો વડે વાક્યોને ખાલી જગ્યાઓને પૂરવાની છે. પેલું, Soham is very fit because he practices yoga daily. કે સોહમ છે તે ખૂબ જ સ્વસ્થ છે, ફિટ છે, કારણ કે તે દરરોજ યોગ કરે છે. બીજું, Tara was not feeling well, so she took a day off. તારાને સારું લાગતું ન હતું, તેથી તેણે રજા લીધી. ત્રીજું, Kanji was an efficient employee, therefore he was promoted. Kanji છે તે લાયક નોકરિયાત કે ઉમેદવાર હતો, તેથી તેને પ્રમોશન મળ્યું. ચોથું, I have not eaten anything since morning because I feel unwell. મેં સવારનું કશું ખાધું નથી, કારણ કે મને સારું લાગતું ન હતું. પાંચમું, The trip was cancelled, so I visited my nani's house. અમારી યાત્રા કેન્સલ થઈ, રદ થઈ, તેથી મેં મારા નાનીના ઘરની મુલાકાત લીધી હતી. Your brother does your homework, therefore you will never learn to do the homework. તમારો ભાઈ તમારું ગૃહકાર્ય કરી આપે છે, તો તમે ક્યારેય શીખી શકશો નહીં. તો આ પ્રકારે આપણું ખાલી જગ્યાઓ છે તે પૂરી થશે. ચાલો હવે આગળ જઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો ભાગ 3 છે તે પૂરો થાય છે. આગળનો ભાગ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર ભાગના વિડીયો જોવા માટે પ્લે સ્ટોરમાંથી મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેમાં આપને બધા જ વિડીયો જોવા મળશે. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 5 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તો જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.